બે કબૂતર મિત્રો આપણે સ્પેશિયલ બોલાવી દીધા. આપણે તો રહેવા નહીં આયા, એટલે આપણા ઘરમાં કબૂતરને સ્પેશિયલ બોલાવી દીધા છે રહેવા માટે. જય માતાજી મિત્રો, કેમ છો? ભગવાન માતાજી દયાથી બધા મજામાં હશો. તો આપણે એક નવા દિવસની એક નવી શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, આજે તો આપણે કુંભીને કલર કરવાનો છે. જે આ કુંભી દેખાય રહી ને, એને કલર કરવાનો છે. તો મિત્રો, તમે આપણે ઘર તો નહોતું જોયું, એટલે તમને ઘર બતાવી દઉં કે કેમ કે રાતે અંધારું થઈ ગયું હતું અને મોડું થઈ ગયું હતું. તો અત્યારે મિત્રો થોડું કાળે ગમ પોણી વાળું હતું ચાલુ, તો પોણી પોણી વાળી દીધું છે અને ટાઈમ થઈ ગયો છે મિત્રો 10:30. તો તમે પહેલાં ઘર બતાવી દઉં, જોઈ લો મિત્રો, અંદરથી જોઈ લો. થોડા મશીન પડ્યું છે, હજુ કહેવાનું કામકાજ ચાલુ છે. એટલે તો આપણે હજુ કુંભીએ કલર કરવાનું ચાલુ છે, એટલે અત્યારે કર્યો નહોતો, એટલે આજ કલર કરી દઈએ. અને બે થોડા દિવસમાં લગ્ન છે આપણે, એટલે આપણા નથી, આપણા બેનના જ છે, આપણે બહારની છોડીઓના છે. તો એટલે આપણે હવે તૈયારી કરવી પડશે બધી મિત્રો. તો કપડાં બધું લાઈન મૂકી દીધું છે, ખાલી આપણે જોવાના માટે તૈયાર થવાનું છે. અને જે આ આજુબાજુ થોડું કામ કરવાનું છે ને, એ પેલા લાકડા પડ્યા પાછળના ભાગમાં એ લેવાના છે. આ બધું અલગ અલગ જગ્યાએ બધું હમું કરવું પડશે મિત્રો. એટલે તો ફટાફટ આપણે હમું કરી દઈએ. અને કુંભીનો કલર કેવો લાગે છે તમે કમેન્ટ કરજો. હજુ હું કલર કરવાનું ચાલુ કરી દઉં ફટાફટ. તો આ છે મિત્રો, આપણે કલર લાવ્યા હતા, ઇન્ડિગોનો કલર લાવ્યા હતા. આ છે ઊભું રહોડું, આ ઊભું રહોડું આવ્યું છે. અને આપણે ગોદડા મૂક્યા હતા માથે. અને આ છે શું કહેવાય, ડબ્બાની બધું મૂકવા માટે. તો આપણે કલર કરવાનું કામકાજ ચાલુ હતું. તો કલર માટે આપણે સિલ્વર અને ગોલ્ડન બે કલર લાવ્યા હતા. તમે જોઈ લો, આ બે કલર, આ બે કલર છે, આ જોઈ લો. અને પેકી છે આ પેકી છે. આટલું કામકાજ છે મિત્રો. હવે કલર પૂરવાનું ચાલુ કરી દઈએ ફટોફટ. પેલી બાર કુંભી દેખાય ને એમાં તો ફોન ચાર્જિંગ મૂકી દઈએ અને ચાલુ કરી દઈએ કામકાજ. તો ફાઇનલી મિત્રો, આપણે જે સિલ્વરની ગોલ્ડન કલર હતો, જે આપણે કુંભીમાં પૂરવાનો હતો, તે કલર બતાવી તમને કેવો છે. તો આ છે આપણે કુંભીમાં કલર પૂરતા હતા. આવો જગુભાઈ શેઠ, આવો, તમારું સ્વાગત છે અમારા નવા નવા ઘરમાં. અમે ગમે એ કરે ભાઈ. જુઓ મિત્રો, આ ગોલ્ડન કલર પેચી માર્યો. અરે વાહ કલાકાર વાહ,
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
આપણા એક નવા મહેમાન આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો, વ્હાઈટ કબૂતર.
આપણા નવા ઘરમાં વ્હાઈટ કબૂતર આવી ગયું રહેવા. અને બીજું કઈ છે? કઈ બીજું? હા, તો બીજું બે કબૂતર મિત્ર આપણે સ્પેશિયલ બોલાવી દીધા. આપણે તો રહેવા નહીં આયા, એટલે આપણા ઘરમાં કબૂતરને સ્પેશિયલ બોલાવી દીધા છે રહેવા માટે.
ये बड़ी अच्छी बात कही आप।
શું કેવું જગુભાઈ તમારું? કેવું છે કહો? તમારા કુંભીનો કલર કેવો લાગ્યો કહો? સારો લાગ્યો તો બરોબર. ખાધું કે ના ખાધું? શું ખાધું તું? અને જ્યાં હતા ઓબાવાડીને જમવા માટે?
નહીં ખાવા ગયો, રસોડું નહીં ગયો.
તો ચલો મિત્રો, હવે આપણે ગોલ્ડન તો કઈ નાખ્યું છે, સિલ્વર કલર કરવાનો છે, એટલે તમને બતાવો આખી કુંભી તૈયાર કરીને પછી. ચલો ફટાફટ તૈયાર કલર કરી નાખે એટલે બધા. અતિ ભારે વરસાદ છલ જુઓ તમે, વાજ વીજ સાથે ફોજ પડી ગઈ છે, નહીં દેખાતા મારે.